કરવાનું, મસ્ત બધું કરવાનું. સાહેબ, ડાયમંડના ધંધામાં ગયો, 2 ઘંટીથી શરૂ કરીને 70 ઘંટીઓ સુધી કરી, જોરદાર ધંધો ચાલુ કર્યો ટોપ પર. અને 93માં એવો વિશ્વાસઘાત થયો કે 10 વાર સુસાઇડ કરવો પડે. એક વારમાં પતે નહીં, મરી જવાનું જીવવાનું, મરી જવાનું જીવવાનું, બધું વેચી માર્યું, બૈરાના દાગીના, ગાડી, સ્કૂટર, રોડ ઉપર. મારી બાઈને કીધું, મેં કીધું બાઈ જબરું થયું. મને કે ભાઈ, ભગવાન જ્યારે ઇજ્જત લેવાનું નક્કી કરે ને ત્યારે કોઈના બાપની તાકાત નથી કે તમને બચાવી શકે, એમાંય ખુશ રહેવાનું. આ પાવર તમારો આવી જાય ને પછી ભગવાન સ્વામિનારાયણ એટલું હાલે ને કે તમે થાકી જાઓ કે બસ હવે નથી જોઈતું. આ પાવર જોઈએ, પાત્રતા જોઈએ, યોગ્યતા જોઈએ. સિંહનું દૂધ હોય ને સોનાના પાત્રમાં રહે, તાંબા પિત્તળમાં ના રહે. પહેલા પાત્રતા કેળવો, ઈશ્વરને કહો તારી તાકાત હોય એટલી પરીક્ષા કર, પણ બંદો દિવેલ પીધેલો નહીં ફરે, તારી તાકાત હોય કર. ભગવાન કહે કે આ હાલો નફ્ફટ છે, હવે ઓને હાલો. એ ડાયમંડના ધંધામાં નુકસાન કરીને કન્સ્ટ્રક્શનમાં ગયો, એમાંય પહેલા ધંધામાં ઊંધો પડ્યો, ફરીથી વ્યાજ ભર્યા, ચેકો રિટર્ન, બહુ ખરાબ સમય જોયો 93-4માં, પણ હું ઊભો રહ્યો. અને તમે જુઓ 96થી પછી રિવર્સ ગેર ચાલુ થયો. આજે તમારી સામે ઊભો છું, મજા મજા છે. બોલો, જે થયું સારું થયું કે ના થયું? ઈશ્વર જે કરે તે સારા. પણ આ સમજ કેવી રીતે ટકે, હવે એની વાત કરું. હું અમેરિકા ગયો ને તો એક શિકાગોમાં એક ગામડા શાકભાજીની દુકાનમાં ગયો, તો કેળા હતા આટલા મોટા, તો કેળા ઉપર સ્ટીકર મારેલું, ઓપન ફ્રોમ this side, અહીંથી ખોલો. એટલે મેં કીધું ધોળિયાને કેળું ખોલતા નહીં આવડતું, તો કેળું લઈને ત્યાં કાઉન્ટર પર ગયો, ત્યાં એક સરસ છોકરી બેઠેલી હો. Yes gentleman, may I help you? મેં કીધું બેન તારું જ કોમ છે, આપણે તો કેવી બેઠી હોય, શું છે ત્યાં જરા સભ્યતાથી છે. મેં કીધું બેન, why there is a sticker on every banana open from this side, you don't know how to open it? Oh gentleman, listen carefully, in America there must be instruction on everything and we Americans follow all the instructions. મેં કીધું we Indian never follow any instruction. Swamiji કે ભગવાન કે કચરો નહીં ફેંકવાનો, કચરો તો જ ફેંકાશે. બોલ, પોલીસ વાળો ઉભો હોય, ત્રણ સવારી લઈ લે ને, એટલે ભાઈ હું છે મોડું થાય જવા દે. દુબઈ, સિંગાપોર, યુરોપ ફરવા જાય ને કચરો ખિસ્સામાં મૂક્યો, નો ડર્ટી બોય. અને જેવો ઇન્ડિયામાં ઉતરે ને બે ઠોક. સાહેબ, એક તો આપણે કસરત નથી કરતા, એનો મતલબ કે આ મંદિરને આપણે વફાદાર નથી. બીજું, આપણે વ્યસનો કરીએ છીએ, એનો મતલબ જિંદગીનો અસલી નશો ચડે ને તો આ હાલા ડુપ્લિકેટ નશાની કોઈ જરૂર જ નથી બોસ, કોઈ નશાની જરૂર નથી, અસલી નશો. એટલે કસરત અને વાંચન નથી કરતા. અને બીજું, આપણે ધર્મ સંપ્રદાયો જે આપણને સીધી દેશી ભાષામાં કહે છે એ હાલું આપણા ભેજામાં ઉતરતું નથી. ત્રણ બટન ખુલ્લા રાખે એવા છોકરાઓ જોઈએ છે, પણ શરત કે તમારી પાંસળીઓ ના દેખાતી હોવી જોઈએ. મસ્ત આમ શું છે બે.
હું જો ગુજરાતનો સીએમ બન્યો ને, બનવાનો જ છું, નક્કી કરી, તો એક નિયમ લાવવાનો. નિયમ નંબર 2 કે ધોરણ 12 પછી no medical, engineering, BSc, BCom, એક વર્ષની કમ્પલસરી મિલિટરી ટ્રેનિંગ. આવા જ જોઈએ. May I come in sir? તું મરી જા ને પાર આવે, શું કરવા જીવે છે તું? માય કાંગલા જેવા. અરે આમ સાલા કોઈને મારી નાખે, માર ખાઈ કે એવા તો બનો. અરે દંડ બેઠક કરો, દોરડા કૂદો, 5 જણ હવા દે દે કરો, પાછળ જઈને કરો કઈ. હું શું કરું? તારો એક જ રસ્તો છે, પાટા પર જઈને હુઈ જા, બીજું કોઈ કામ નહીં થાય. સાહેબ, આજ મંદિર, આજ મસ્જિદ, ઈશ્વર અહીં છે, અંદર છે, આને મસ્ત રાખવાનું. આજ મારે 2 કલાક બોલવું હોય, 12 કલાક ટ્રાવેલિંગ કરવું હોય તો મારું બોડી મસ્ત છે. મારે બોલવું હોય તો મારું મગજ અને આ બે મસ્ત હોય તો ભગવાન કહે કે આ આપણી ઓરિજિનલ not છે. આપે જ, આપે જ. હવે મારો વિષય શરૂ કરું છું. આ તો મેં તમને પદ્માવતનું ટ્રેલર બતાવ્યું હે ને, પિક્ચર હવે ચાલુ કરું છું. જીવનની 4 અવસ્થા છે દોસ્તો, જેને સુખી થવું છે, મસ્ત જીવવું છે. ઊંઘમાંય ફોટો હસતો આવે એવી થિયરી છે, ઊંઘમાંય આવો જ આવે. આપણે તો આખા દાડામાં 2 વાર આમ કરે, પાછો દિવેલ પીધેલો, હું શું કરું? તમારો ચહેરો ઊંઘમાં હસતો આવે, તમે પડી જાઓ તોય તમે હસો, એ લાગ્યું સારું. આ સચ્ચાઈ ખબર પડી જાય કે ઈશ્વરે મારો જન્મ મનુષ્ય તરીકે કર્યો છે, હાથ પગ આંગળીઓ મસ્ત આપી છે, અને હવે હું જે કહું છું એ જો નિયમો પ્રમાણે તમે જીવો ને તો જીવન સાહેબ ક્યાં પૂરું થઈ જશે ખબર નહીં પડે. જીવનની 4 અવસ્થાઓ છે, જેને સુખી થવું છે, મસ્ત જીવવું છે, ભયમુક્ત જીવવું, એક પળ પછીની ચિંતા નથી, એનો નિયમ છે. પહેલું છે ધર્મ. જીવનની 4 અવસ્થાઓ. પહેલો છે તમારો ધર્મ, બીજું છે પૈસા કમાવા, ત્રીજું છે પ્રેમ થવો, લગ્ન થવા, અવર સેક્સ્યુઅલ લાઈફ, અને ચોથું છે મોક્ષ. પહેલું ને છેલ્લું ભગવાને કીધું તારે કરવાનું. શું કીધું? ધર્મ અને મોક્ષ કોના હાથમાં છે? તારા હાથમાં. પૈસા કમાવા ને જીવનસાથી કોના હાથમાં છે? મારા હાથમાં. આપણે શું કર્યું? આ બે હું કરું ને આ બે તું કર. આ લોચા એમાં પડ્યા. પૈસા કમાવા ને મોક્ષ, સોરી, ધર્મ અને મોક્ષ માટે આપણે જીવન ઝઝૂમવાનું, અને પૈસા કમાવા ને જીવન સાથી ઈશ્વર પર છોડી દેવાના છે. મળવા ના મળવા, થવા ના થવા, એ બધું એના હાથ. પણ આપણે તો કે એમ પૈસા તો બાપુ, જેને પૂછો ને ક્લાસ 1ની પરીક્ષા કેમ રૂપિયા હારા મળે ને, જેને પૂછો પોલિટિક્સમાં કેમ રૂપિયા હારા મળે ને. શું ગાંધીજીએ પૈસા લીધા હતા? સરદાર પટેલે પૈસા લીધા હતા? પણ સાહેબ તકલીફ શું છે? વિદ્યાર્થી મિત્રો, એક ગંભીર પ્રશ્ન તમારી સામે મૂકું છું. જે દેશમાં પટાવાળા બનવા 12મું પાસ જોઈએ ને, એ દેશમાં એમએલએ, એમપી કે મિનિસ્ટર બનવું ત્યાં અંગૂઠાછાપ ચાલે ને ત્યાં આ જ થાય.
સમાજ દિવેલ પીધેલો જ હોય, હું શું કરું? શિક્ષણ મંત્રી કોણ હોવો જોઈએ? ગુજરાતનો બેસ્ટ શિક્ષક હોવો જોઈએ. આરોગ્ય મંત્રી કોણ હોવો જોઈએ? ગુજરાતનો બેસ્ટ ડોક્ટર હોવો જોઈએ. નાણામંત્રી કોણ હોય? ગુજરાતનો બેસ્ટ ચીફ ઇકોનોમિસ્ટ. આ બધા હોય. બહુ ગંભીર પ્રશ્ન છે, એટલે કોઈ તમારા માટે નહીં કરે. હું જે વાત કહેવા આવ્યો છું એ આપણી પ્રાચીન સભ્યતા છે, જેના માટે તમે લોકો ભણો છો, અને એ જો જીવનમાં ઉતારી દીધું ને તો કોંગ્રેસ આવે, ભાજપ આવે, કોઈ બી આવે, તમારા જીવનને કોઈ ફરક પાડી શકવાનું નથી. જીવન તમારું મસ્ત પસાર થઈ જશે એવું કહ્યું છે. પહેલું છે ધર્મ, પૈસા કમાવા, જીવન સાથીને મોક્ષ. પછી ભગવાને કીધું પહેલું છેલ્લું તું કરજે અને બીજું ત્રીજું મન મારા હાથ પર છોડી દે, હું તને આપીશ. હવે ચારે ચારની વ્યાખ્યાઓ આપણને સ્કૂલમાં ખોટી શીખવાડી, કોઈએ સાચી કીધી જ નહીં. પહેલું છે ધર્મ. ધર્મ એટલે શું? હિન્દુ, મુસલમાન, ખ્રિશ્ચન આ ધર્મ છે. પર્વતની ટોચ પર જવાના રસ્તા છે, જેને જે રસ્તે જવું હોય જાય. હું શંકરનું નામ લઈને જાઉં, તમે આ નામ લઈ જાઓ, તમે ટોચ પર પહોંચવાનું. પણ ધર્મ શું છે? હું તમને કહું. આપણો પહેલો ધર્મ છે ભગવાન પાસે કશું માગવું નહીં, કૌંસમાં એ આપશે પણ નહીં. પેલો ભિખારી મંદિરની બહાર ભીખ માગે, આપણે મંદિરની મૂળ તો બધા. આપણો પહેલો સોરીને thank you કહેવા જવાનું, ઈશ્વર તારો આભાર બાપા, તે જન્મ આપ્યો, મસ્ત આપ્યો, મસ્ત જગ્યાએ ભણવા મળે છે, ચોખ્ખી જગ્યાએ રહીએ છે, મંદિરના સાનિધ્યમાં છીએ, જલસા છે બાપુ. હું શું કરું? હું આજે પગે ફ્રેક્ચર. પહેલો ધર્મ ભગવાન પાસે બે ટાઈમ પૂજા પાઠ કરવાના, મસ્ત મનુષ્ય જન્મ આપ્યો, તારો આભાર. ઉઠીએ હવાર પથારીમાંથી, અહીં તો બધું શીખવાડે છે, કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલ, જે તમને શીખવાડ્યું, ઈશ્વરનો આભાર માની દિવસનો શરૂ. આ આપણો પહેલો ધર્મ. ભગવાન બધા માટે સરખી રીતે કામ કરે છે. 10 માળના બિલ્ડિંગ પરથી નરેન્દ્રભાઈ, સોનિયા ગાંધી, કેજરીવાલને દારૂડિયો પડે ને બધા નીચે જ પડે. નરેન્દ્રભાઈ ધીમે ધીમે પડે, આમ વડાપ્રધાન છે, અને સોનિયા ગાંધી તો ઉપર જ જાય, સ્ત્રી સશક્તિકરણ, અને કેજરીવાલ તો લટકી જ જાય, એવું થાય. અને દારૂડિયો બે ના, કેમ? જમીનમાં જે ગુરુત્વાકર્ષણનું બળ છે એ દેખાતું નથી પણ છે. એ બધા માટે કેવી રીતે કામ કરે છે? તમે પડો ખેંચે, તમે મહેનત કરો બદલો આવે, તમે સાહસ કરો સિદ્ધિ મળે. આપણે નથી પડતા, નથી સાહસ કરતા, નથી મહેનત કરતા, એટલે કશું મળતું નથી. વિદ્યાર્થી મિત્રો, વેકેશન પડે ને 6 મહિને એકવાર કરિયાણાની દુકાન પર મહિનો મફત કામ કરજો, મહિનો પેટ્રોલ પંપ પર મફત કામ કરજો, મહિનો મંદિરમાં સેવામાં જજો, મહિનો ગમે તે ચાની લારી પર કપ રકાબી જોજો. એ જે તમારું ઘડતર થશે ને આ સ્કૂલ કોલેજોમાં નહીં થાય, આ યાદ રાખજો. આ કરો. પહેલો ધર્મ છે ભગવાન પાસે કશું માગવું નહીં, સોરી ને thank you કહેવા જેવું. તમને ખબર છે હું સેમિનાર કેમ મફત કરું છું? ગાળો નથી, ઘેર ફ્લેટ મકાનો વેચું પૈસા ના આવે. પણ મારી અભણમાએ મને સાહેબ એક સરસ વાત શીખવાડી હતી. મને કહેતા જોઈએ જ શું, જે જોઈએ કર. ઘઉં જોઈએ તો ઘઉં વાવવા પડે, બાજરી જોઈએ તો બાજરી વાવવી પડે, ગુલાબ જોઈએ તો ગુલાબ વાવવા પડે, કોટા જોઈએ તો કોટા વાવવા પડે. તો કુદરતી નિયમ શું કહે છે? જે જોઈએ તે કરો.
ભગવાન સ્વામિનારાયણ શું કરે છે? તમે જે કરો એનું 10 ગણું, 20 ગણું, 50 ગણું યોગ્ય સમયે પાછું આપે છે. સાચું ખોટું? સાચું કે ખોટું? આ ગામમાં 5 સંતો આવેલા અને એક ઈમાનદારીથી આ ગામમાં 2 મહિના 4 મહિના હું સ્વામીજી જોડે વાત કરતો હતો અને આજે તમે એનું પરિણામ જોઈ શકો છો કે શુદ્ધ ભાવનાથી કરેલું કામ કઈ લેવલે પહોંચ્યું છે. આ આપણો પાવર.